બ્રહ્મ પુરાણ સાંભળતા સર્વ ભાવિક ભક્તજનોના હૃદયમાં બિરાજમાન પરમાત્માને મારા પ્રણામ. બ્રહ્મ પુરાણના અત્યાર સુધીમાં આપણે ત્રેવીસ ભાગ સાંભળ્યા. આજે આપણે ચોવીસમો ભાગ સાંભળીશું. હરિ ઓમ. મુનિઓએ પૂછ્યું, હે પ્રભુ, દક્ષ કન્યા સતીએ ક્રોધવશ શરીરનો પરિત્યાગ કરીને પછી હિમાલયના ઘરમાં કેવી રીતે જન્મ લીધો? મહાદેવજી સાથે તેમનો સંયોગ કેવી રીતે થયો તથા તે બંનેમાં વાર્તાલાપ કેવી રીતે થયો? બ્રહ્માજી કહે છે, હે મુનિવરો, પાર્વતી અને મહાદેવજીની પવિત્ર કથા પાપોનો નાશ કરનારી અને સંપૂર્ણ કામનાઓને પૂરી કરનારી છે તે હું કહું છું, સાંભળો. એક સમયની વાત છે, મહર્ષિ કશ્યપ હિમવાનના ઘરે પધાર્યા. તે સમયે હિમવાને પૂછ્યું, હે મુને, કયા ઉપાયે મને અક્ષય લોકની પ્રાપ્તિ થશે, મારી વધારે ખ્યાતિ થશે અને સત્ય પુરુષોમાં મને પૂજનીય સમજવામાં આવશે? કશ્યપે કહ્યું, મહાબાહુ, ઉત્તમ સંતાન થવાથી આ બધું પ્રાપ્ત થઈ જાય છે. બ્રહ્મા અને ઋષિઓ સહિત મારી પ્રસિદ્ધિ તો માત્ર સંતાનોના કારણે જ છે. તેથી હે ગિરિરાજ, તમે કઠોર તપ કરીને ગુણવાન સંતાન, શ્રેષ્ઠ કન્યા ઉત્પન્ન કરો. બ્રહ્માજી કહે છે, કશ્યપજીની વાત સાંભળીને ગિરિરાજ હિમાલયે નિયમપૂર્વક એવી તપસ્યા કરી જેની કોઈની સાથે તુલના જ ન થઈ શકે. તે તપસ્યાથી બ્રહ્માજી કહે છે, મને બહુ સંતોષ થયો. ત્યારે મેં તેમની પાસે જઈને કહ્યું, ઉત્તમ વ્રતનું પાલન કરનારા હે ગિરિરાજ, હું તમારી આ તપસ્યાથી સંતુષ્ટ છું. તમે ઈચ્છા અનુસાર વરદાન માંગો. હિમાલયે કહ્યું, હે ભગવન, હું સર્વગુણ સંપન્ન સંતાન ઈચ્છું છું. જો તમે મારા પર પ્રસન્ન છો તો એવું વરદાન આપો. ગિરિરાજની આ વાત સાંભળીને મેં તેમને મનોવાંછિત વરદાન આપતા કહ્યું, શૈલેન્દ્ર, આ તપસ્યાના પ્રભાવથી તમારે ત્યાં કન્યાનો જન્મ થશે, જેના વડે તમને સર્વત્ર કીર્તિ પ્રાપ્ત થશે. તમારે ત્યાં કરોડો તીર્થો નિવાસ કરશે. તમે સમસ્ત દેવતાઓના પૂજ્ય થશો તથા પોતાના પુણ્ય વડે દેવતાઓને પણ પાવન કરશો. ત્યાર પછી ગિરિરાજે સમયા અનુસાર પોતાની પત્ની મેનાના ગર્ભથી અર્પણા નામની એક કન્યા ઉત્પન્ન કરી. અર્પણા ઘણા સમય સુધી નિરાહાર રહી. તેને ઉપવાસથી રોકતા માતાએ કહ્યું, બેટી ઉમા, આવું ન કર. આ સમયે મેના માતૃસ્નેહથી દુઃખી થઈ રહ્યા હતા. માતાએ આમ કઠોર તપસ્યા કરનારા પાર્વતી દેવી ઉમા નામથી સંસારમાં પ્રસિદ્ધ થયા. પાર્વતીની તપસ્યાથી ત્રણેય લોક સંતપ્ત થઈ ઉઠ્યા. ત્યારે મેં બ્રહ્માજીએ એમને કહ્યું, દેવી, તમે આવી કઠોર તપસ્યાથી સઘળા લોકને સંતાપ આપી રહ્યા છો. કલ્યાણી, આ આખા જગતની ઉત્પત્તિ તમે જ કરી છે. પોતે જ આનું સર્જન કરીને હવે તેનો વિનાશ ન કરો. હે જગન્માતા, તમે પોતાના તેજથી ત્રિલોકને ધારણ કરો છો, પછી કઈ એવી વસ્તુ છે જેને તમે આ સમયે પ્રાપ્ત કરવા ઈચ્છો છો તે મને જણાવો. દેવીએ કહ્યું, હે પિતામહ, હું શેના માટે તપસ્યા કરું છું એ તમે સારી રીતે જાણો છો, પછી મને કેમ પૂછો છો?
ત્યારે મેં પાર્વતીને કહ્યું, શુભા, તમે જેમના માટે તપ કરો છો એ સ્વયં તમારું વરણ કરશે. ભગવાન શંકર જ સર્વશ્રેષ્ઠ પતિ છે. એ સઘળા લોકેશ્વરોના પણ ઈશ્વર છે. અમે તો સદા તેમને આધીન રહેનારા કિંકર છીએ. દેવી, એ દેવતાઓના પણ દેવતા પરમેશ્વર અને સ્વયંભૂ છે. તેમનું સ્વરૂપ અત્યંત ઉદાર છે. તેમની સમાનતા કરી શકે એવું કોઈ નથી. ત્યાર પછી દેવતાઓએ આવીને પરમ સુંદરી પાર્વતીને કહ્યું, દેવી, ભગવાન શંકર થોડા સમયમાં તમારા સ્વામી થશે. હવે એમના માટે તપસ્યા કરશો નહીં. આમ કહીને દેવતાઓ ગિરિરાજ કુમારીની પ્રદક્ષિણા કરીને ત્યાંથી અંતર્ધ્યાન થઈ ગયા. પાર્વતી પણ તપસ્યાથી નિવૃત્ત થઈ ગયા, પરંતુ પોતાના આશ્રમમાં જ રહેવા લાગ્યા. એક દિવસ એ પોતાના આશ્રમમાં ઉગેલા એક અશોક વૃક્ષનો આશ્રય લઈને ઊભા હતા, ત્યારે ભગવાન શંકર ત્યાં પધાર્યા. તેમના લલાટમાં ચંદ્રકાર તિલક હતું. એ બહુ ઠીંગણું અને વિકૃત રૂપ ધારણ કરીને આવ્યા હતા. તેમનું કપાયેલું નાક હતું, ખૂંધળ નીકળી ગઈ હતી અને વાળ કેશનો અંતિમ ભાગ પીળો પડી ગયો હતો. તેમના મુખની આકૃતિ પણ કદરૂપી હતી. તેમણે પાર્વતીને કહ્યું, દેવી, હું તમારું વરણ કરું છું. ઉમા યોગસિદ્ધ થઈ ગયા હતા. આંતરિક ભાવોની શુદ્ધિથી અંતઃકરણ શુદ્ધ થઈ ગયું હતું. એ સમજી ગયા કે આ સાક્ષાત ભગવાન શંકર પધાર્યા છે. તો અહીંયા બ્રહ્મ પુરાણનો ચોવીસમો ભાગ સમાપ્ત થાય છે. હવે પછીના વિડીયોમાં આપણે પચીસમો ભાગ સાંભળીશું. તમે તમારો કિંમતી સમય આપી એકાગ્રચિત્તે પ્રસન્નતાપૂર્વક બ્રહ્મ પુરાણ સાંભળ્યું એ બદલ હું આપ સૌનો ખૂબ ખૂબ આભાર વ્યક્ત કરું છું અને આશા પણ રાખું છું કે તમને સાંભળવું ગમ્યું હશે. જો ગમ્યું હોય તો બીજા પાંચ લોકોને પણ સંભળાવજો. શ્રી સદગુરુ દેવની જય.
આગળના વીડિયો જોવા માટે આ ચેનલને સબસ્ક્રાઈબ કરો અને જો આ વીડિયો પસંદ આવ્યો હોય તો લાઈક કરો.